તો દાહોદના ગોવિંદનગરમાંથી કારની ચોરી કરનાર બે શખ્સની ધરપકડ કરી લેવામાં આવી છે. એક શખ્સ હજુ પોલીસ પકડથી દૂર છે. ચાર દિવસ અગાઉ ગોવિંદનગરમાંથી ક્રેટા કારની ચોરી થઈ હતી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની ધરપકડ કરી લીધી છે. ફરાર આરોપીને ઝડપી પાડવા તજવીજ તેજ કરવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ઉત્સવ જોડાઈ ગયા છે. ઉત્સવ, ગોવિંદનગરમાંથી કારની ચોરી કરનારા બે શખ્સની ધરપકડ કરવામાં આવી છે, શું વિગતો?
જી દીપિકા, જે ચાર દિવસ અગાઉ જે ગોવિંદનગરની જે શ્રીનગર સોસાયટી છે તેનામાં ઘર આગળ પાર્ક કરેલી જે ક્રેટા ગાડી છે તે ચોરી થઈ હતી. જે ચોરી કરેલી ગાડીમાં જે બે શખ્સો, જે યુવાનોની ધરપકડ કરવામાં આવી છે, દેવા શર્મા અને જે વિપુલ પટેલ નામના જે બે યુવાન છે તેમની પકડ કરો ધરપકડ કરવામાં આવી છે. અને જ્યારે જે વિશાલ નામનો જે યુવક છે તે હજી પણ વોન્ટેડ છે અને પોલીસની પકડથી દૂર છે. હાલ તો જે પોલીસે આ જે બે યુવકો છે તેમની જે પૂછપરછ ચાલુ કરી છે અને તેમના અગાઉ કેટલા ગુના કરેલા છે અને જે વોન્ટેડ જે વ્યક્તિ છે વિશાલ, તેને શોધખોળ ચાલી રહી છે.
જી, આભાર ઉત્સવ વિગત આપવા બદલ.